ભરૂચ જિલ્લાના જંબુસર નગરની વાત કરીએ તો જંબુસર નગરમાં કેમિકલ યુક્ત હવામાનને લઈ જંબુસર નગરના રહીશો થયા પરેશાન. જંબુસર નગરમાં છેલ્લા 2 દિવસથી હવામાં ક્યારેક પ્રદૂષણ ફેલાયું હોય એવા દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેને લઈને લોકો ત્રાહિમામ ફુકારી ગયા છે અને સ્થાનિક લોકોને શ્વાસ લેવાની પણ તકલીફ પડી રહી છે, આંખમાં બળતરા બળી રહ્યા છે. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા કાનમ એક્સપ્રેસની ટીમ સાથે વાતચીત કરતા શું જણાવ્યું, નિહાળો આ વિડીયોમાં. જંબુસર નગરમાં છેલ્લા 2 દિવસથી રાત્રિના સમયે, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે રાતના 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધીને જાણે એક પ્રકારની એવી દુર્ગંધ, ટાયર બળવાની કે વાયર બળવાની વાસ મારતી હોય કે કોઈ કેમિકલ હવામાં છૂટ્યું હોય તે પ્રમાણે લોકોને શ્વાસ લેવાની પણ તકલીફ પડી હતી. આજે આ બીજો દિવસ છે. બીજા દિવસે પણ આપણે એક અહીંયા ભૂતફળિયા વિસ્તારમાં આવ્યા છે. અહીંના રહીશો છે, જેમને કયા પ્રકારની સમસ્યા છે અને આ શું છે, વાતાવરણમાં શું ચાલી રહ્યું છે?
અમે નમસ્કાર, અમે જંબુસર ભૂતફળિયાના રહીશો છે. આમ છેલ્લે કાલથી લગભગ 2 દિવસથી એવું આમ ઝેરી જાણે ગેસ કેમિકલ છૂટ્યું હોય કે કંઈ વાયર બળતો હોય કે ટાયર બળતું હોય એવી વાસ આવે છે અને શું છે કે આમ જે શ્વાસ રૂંધાય છે એવું લાગે છે અમોને. ગઈકાલે અમે રિંગ રોડ પરથી બી અમે પસાર થયા ત્યારે એવું લાગ્યું જાણે રાત્રે 8 વાગે એકદમ જ જાણે ઝેરી ગેસ છૂટ્યો હોય કે કંઈ બળતું હોય એવું અમને ફીલ થતું હતું તમારે. અને આંખોમાં બી બળતરા થાય છે. હમણાં હાલમાં પણ એ જ પોઝિશન છે, જેથી અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અરજી કરીએ છે કે અરજ કરીએ છીએ કે આ વસ્તુનું તમે નિરાકરણ કરો, તપાસ કરીને આ કેમિકલ હોય કે જે પણ વસ્તુ હોય એને તમે વહેલી તકે બંધ કરો, એ અમારી નમ્ર અરજ છે તમારે.
જંબુસર નગરની વાત કરીએ તો જંબુસર નગરમાં કેમિકલયુક્ત કંપનીઓ પણ આવેલી છે. અહીં જંબુસરના મંગળાજની વાત કરીએ તો મંગળાજમાં ઘન કચરાની પણ એક કંપની છે, ત્યારે સારોદ પાસે પીઆઈ કંપની આવેલ છે. તેમજ ઓવરલોડ કેમિકલની ગાડીઓ પણ અહીંથી પસાર થતી હોય છે, જેના કારણે અવારનવાર રોજ સાંજના 7 વાગ્યાથી જંબુસરથી પસાર થતી ગાડીઓના લીધે પણ આ રીતે ઘટના અગાઉ પણ બનેલી છે. ત્યારે આ 2 દિવસથી એકંદરે જ વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક દૂષિત પ્રદૂષણ ફેલાયો હોય તેવી સમસ્યા સર્જાઈ છે. આ બાબતે ગત રાત્રિની વાત કરીએ તો મામલતદાર શ્રી જંબુસર તેમજ રેવન્યુ સ્ટાફ દ્વારા ઠેર ઠેર ફરી અને તપાસ કરવાના કવાયત પણ હાથ ધરવામાં આવી હતી કે શું છે આ દુર્ઘટના, આ દુર્ગંધ શેની છે, એ બાબતની તપાસ કરવામાં આવ્યા હતા. તેમજ પ્રદૂષણ વિભાગને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે, આની સામે પગલાં લેવામાં આવે અને જે લોકોના જીવ સાથે હાનિ થઈ રહી છે તેને નિયંત્રણમાં કરવામાં આવે છે. 2 દિવસથી લોકોને રાતની નીંદ હરામ થઈ છે, ત્યારે અહીંના સ્થાનિક મહિલા પણ જોડાયા છે, એમને પૂછીશું શું છે સમસ્યા?
હા, નમસ્કાર. હું જંબુસર ભૂતફળિયામાંથી બોલું છું અને 2 દિવસથી અમને આ ગેસની અને ટાયર જેવી વાસ આવવાની સમસ્યા છે. અને ઘરમાં પણ અમને એવું લાગે કે ક્યાંક લાઇટનું કંઈ નુકસાન થતું હોય કાં તો કંઈ બળતું હોય એવું લાગે છે. અને અમે ટેન્શનમાં રહીએ છીએ, કારણ કે અમે પરિવારવાળા છે, છોકરાઓ છે અમારા પણ અને માણસો પણ છે, એટલે આ બાબતે જરૂરી કાર્યવાહી થાય તેવી મારી નમ્ર અરજ છે.
જેમ જણાવ્યું કે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આજે 2 દિવસથી હવામાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને અટકાવવામાં આવે, તંત્ર એની સામે કડક પગલાં લે તેવી માંગ કરી રહ્યા છે. આવે કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.